બર્થડે ગાઈસ, તો આજે આપણા બંકાનો બર્થડે. તો જલ્દી કહી દે હેડ, હેપી બર્થડે કહી દે બધાને. હા, અને એની કેક તો જુઓ, ફોટા વાળી કેક લાવી દીધી છે જબરજસ્ત. અને અમારો શૂટર કોઈ કહેવા માંગે છે પણ થોડું હસે. તો જોઈ શકો છો, આપણા સુનિલભાઈએ હળગાઈ દીધું છે ફટાફટ. એ ગાવાનું ચાલુ કરો, હેપી બર્થડે ટુ you. બળા ફૂટ ટેટા ફૂટી ગયા. વાહ, બડા ભૂત થઈ ગયો, ટેટા ફૂટી ગયા અને બંકાનો બર્થડે ઉજવાઈ ગયો. બહુ જબરજસ્ત. હા, બોકો નવા કપડા પહેરીને આવ્યો. અલે લાય તો ખરા, એ શર્ટ તો ખરા. અલે પણ પેલી ડટ્ટી પડી જાય. આ ભરાય જલ્દી. આ કોણ ભરાય? હા, પણ તને આલું. બરોબર બરોબર. અરે આ છોકરાને બગાડ નાખ્યો બોખાયો તો. હાય હાય. અલે હાય હાય. અલે છોકરાને બગાડી નાખ્યો. બર્થડે ના અંદર છોકરા ભાઈ માહોલ ગરમ હ.
હમણાં ફોટા નતા પડાવતા.
એક એકના કટકા કરીને હવે બધાને આપી દો ફટાફટ. બહુ બધા પબ્લિક આવી છે.
એડો એ હવે મેલામાં જવાનું ફટાફટ.
મેરે મમ્મી વેચવા માંડ્યા.
ચલો, સુનિલભાઈએ ચોકલેટ ગાડી દીધી છે. ડબ્બો તોડ્યો ભાઈ, મજબૂત ચોકલેટ લાયા. આ હા હા.
લે, હવે એકતા નહીં ફાવે. લે, વેચ દેજે.
આવ, જે ભાવે વેચવી હોય એ ભાવે વેકો.
આ તો ના જોય. પછી પછી.
ઝૂમ કરીને બતાવો પણ. બધા કિલો કિલો રૂપિયા આલતા જજો.
એ લો, હવે આવી જાઓ, હળો ફોટા પડાવવા.
લે, 50 રૂપિયા આલ દીધા હાથમાં. અને સુનિલ કાકા કેક કાપી રહ્યા ફટાફટ ઉતાવળથી. અને આમાં સજન માં ગયા, ફોટો પાડો મારો. અલ્યા, ચપરું વગાડા. સજન માં કે ફોટો પાડો મારો. કોમલ બેકર કેક. અને આ નીતિ હું પહેરીને આવી. હાય હાય,
દોત દેખાય, દોત.
બોકો બધાને ફુવારો ફુવારો ઉડાડે.
ફોટો પાડો મારો, ફોટો પાડો મારો.
ફોટો ને વિડીયો આવો, વિડીયો ના અંદર. એ નેન્સી આવી. નેન્સી ના હાથના અંદર ચોક, નેન્સી ના હાથમાં ચોકલેટ. હા,
ફોટો પાડ દો, ફોટો પાડો.
ફોટો પાડો. સુને, ફોટા પાડજો ફોટા. અરે, વિડીયો ઉતારો, બ્લોગ બનાવો, માં બ્લોગ બનાવો.
ફોટો પાડ ને. અરે પણ ફોન કયો હારો બીજો?
તારા અંદર પાડ લે ને, આના અંદર સ્ક્રીનશોટ લઈ લેજે.
પાની યાર.
કેક કપાવવાનું ચાલુ થઈ ગયું. હોનાની ચોકલેટ લાય, હોનાની, હોનાની ચોકલેટ લાયા.
અલે છોકરા તો વેકો. 10 રૂપિયા લે, 10 રૂપિયા જોઈ લેજો. 20 જે ચેટલા ચેટલા પૈસા લે જોવું પડશે, જોવું પડશે. 20 રૂપિયા લે, 20 રૂપિયા. અ જાડી ફોટો પડાયો. અલે નેના કટકા કર. એ તો ચાલે છે, ચાલુ હોય. હવે દીદીનો ફોટો પાડવાનો હ હાલ જ. અલે બધા છોકરાને કેક આલ ને ભાઈ, નેના નેના કટકા કર ફટાફટ. આવડી કરે તો કોઈને આવશે નહીં. હા જલ્દી હસ. હાય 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 હાય.
એ કેક વેચા પેલી કરી લે.
આના લે, એટલે કેક વેક જલ્દી. એ આ છોકરાઓના પેલા. એડો લે, બર્થડે બર્થડે પતી ગયો. બધાને કેક બેક ખવડાવો. કેક ના થઈ ગયા કટકા.
ઈંડા વગરની બનાવડાવી હો.
જાડીએ એક જાડીએ બીજી જાડીને ખવડાવ્યું. ભેંસ. અમાર નેન્સી ફુગ્ગો ફુલાવા. હેડો ફટાફટ.
એ ઈંડા વગરની હે. ઈંડા વગરની હે.
અલ્યા છોકરાઓ નાલ દો ફટાફટ.